અરવલ્લી- અંધશ્રદ્ધાના નામે ઠગતા બે શખ્સોને પોલીસે ઝડપ્યા. ધનસુરાના હીરાખાંડી કંપા ગામે પાંચ જુલાઈએ કરાઈ હતી ઠગાઈ. કિન્નરનો વેશ ધારણ કરી આવ્યા હતા ચાર શખ્સો. અંધશ્રદ્ધા બતાવી ઘરના દુઃખ દૂર કરી આપવાનું કહી પરિવારને લીધું હતું વિશ્વાસમાં. સ્મશાનમાં વિધિ કરવાનું કહીને ત્રણ પોઈન્ટ સુડતાલીસ લાખના દાગીના લઈને શખ્સો થયા હતા ફરાર. પોલીસે હ્યુમન અને ટેકનિકલ સર્વેલન્સના આધારે બે શખ્સોને ઝડપ્યા. અન્ય બે શખ્સો પોલીસ પકડથી દૂર. ધનસુરા પોલીસે શિણોલ ગામ નજીકથી કાર અને દાગીના સહિત પાંચ પોઈન્ટ સુડતાલીસ લાખના મુદ્દામાલ સાથે આરોપીઓને દબોચ્યા. અહેવાલ મેહુલસિંહ પરમાર, બ્યુરો ચીફ, અરવલ્લી.
રેડી છે.
અ, તારીખ પાંચ સાત બે હજાર ચોવીસના રોજ ધનસુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હીરા ખાંડી કંપા ખાતે અ, ફરિયાદી જયકુમાર નવીનભાઈ પટેલના ત્યાં બપોરના સુમારે બે અ, માસીબાના વેશ ધારણ કરીને બે મહિલા કપડાં પહેરીને આવેલા પુરુષો અને તેઓએ તેઓને ઘરમાં ચાલતી અંધશ્રદ્ધા બાબતે, ઘરમાં ચાલતા દુઃખ બાબતે અંધશ્રદ્ધા દૂર કરવા માટે અ, તેઓ ખોટો નામ ધારણ કરી અને તેઓને પાસેથી અ, તમારા ઘરનું દુઃખનું નિવારણ કરી આપવાની લાલચ આપી અને તમારે દાગીના અ, લઈ અને મારે સ્મશાનમાં વિધિ કરવા જવું પડશે એમ કહી અને એ દાગીના લઈને છેતરપિંડી કરી અને નાસી ગયેલા. જે બાબતે અ, ધનસુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલો અને તાત્કાલિક એની જુદી જુદી ટીમો બનાવી અને તપાસ હાથ ધરવામાં આવેલી, જેમાં અ, શિનોલ બસ સ્ટેન્ડ પાસેથી અ, શંકાસ્પદ વાહન Hyundai Santro car G J three E L zero છસો સાડત્રીસમાં આ શકમંદ ઈસમો મળી આવેલા. તેમની અંગઝડતીમાંથી આ ગુનાના કામે ગયેલ મુદ્દામાલ સોનાનો હાર તથા સોનાની ચેન પેન્ડલ સાથેની મળી આવેલી અને જેઓની પૂછપરછમાં તેઓ અ, બાબુભાઈ માનસિંહ પરમાર રહેવાસી રાજકોટ તથા અ, અજમલભાઈ લક્ષ્મણભાઈ વાદી રહેવાસી હાલ રહેવાસી પુસરી, મૂળ રહેવાસી ખડોદા નાઓ મળી આવેલા, જેઓએ પરબતભાઈ નાથાભાઈ રાઠોડ તથા નારણભટ્ટ શ્યામભી શ્યામજીભાઈ અખોલિયા નાઓની સાથે મળી અને આ પૂર્વે આયોજિત ક- કાવતરું રચી અને તેઓની અગાઉથી એમના ઘરની થોડી માહિતી મેળવી, એમને વિશ્વાસમાં લઈ અને એમના ઘરના દુઃખ દર્દ દૂર કરવાની લાલચ આપી અને તેઓના પાસેથી દાગીના છેતરપિંડીથી લઈ ગયેલો હોય, જેઓને ધનસુરા પોલીસ સ્ટેશનમાંથી અ, police staff, P S I, C P I Shri તથા પોલીસ સ્ટાફના માણસોએ અ, ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી અને ગણતરીના કલાકોમાં આરોપી મુદ્દામાલ સાથે પકડી પાડેલ.